નમસ્તે. આજે આપણે એક અ, ઘણી ઊંડી અને કહી શકાય કે અંગત ભાવનાત્મક સ્થિતિ વિશે વાત કરવાના છીએ. હોમિયોપેથીમાં એને "Delusion valued he is not" તરીકે ઓળખવામાં આવે છે.
હા.
હવે હોમિયોપેથીમાં આપણે જાણીએ છીએ કે આવા લક્ષણો કે માનસિક સ્થિતિઓને આપણે ચોક્કસ રીતે વર્ણવીએ છીએ આ રૂબ્રિક્સ દ્વારા, જે સાચો ઉપાય શોધવામાં બહુ મદદ કરે છે.
બરાબર.
આપણી પાસે આ મુદ્દા પર વિડીયો ટ્રાન્સક્રિપ્ટના અમુક અંશો છે. તો આપણો આજનો હેતુ છે કે આ રૂબ્રિકનો સાચો મતલબ શું છે એ સમજીએ, ઉદાહરણોથી એને વધારે સ્પષ્ટ કરીએ અને એના જેવી જ લાગતી બીજી ભાવનાઓથી એ કઈ રીતે અલગ પડે છે એ જોઈએ.
હા.
અને છેલ્લે એના જે સંભવિત હોમિયોપેથિક ઉપાયો છે એના પર પણ એક નજર નાખીએ.
ચોક્કસ.
ચાલો ત્યારે આ જટિલ લાગતી ભાવનાને જરા ઊંડાણથી સમજીએ.
બરાબર કહ્યું. આ ખરેખર એક એવી મનોસ્થિતિ છે જ્યાં વ્યક્તિને એમ લાગે છે કે પોતાના જ લોકોમાં, ખાસ કરીને કહું તો ઘરમાં, એમની કોઈ કિંમત જ નથી, કોઈ મહત્વ જ નહીં.
હમ.
જાણે એમને માન ન મળતું હોય, કોઈ સ્વીકૃતિ ના આપતું હોય, પ્રશંસા તો દૂરની વાત. અને ક્યારેક તો એમ પણ લાગે કે મને નીચો દેખાડવામાં આવે છે.
ઓ.
હા, આ એક બહુ ઊંડી અવગણનાની લાગણી છે.
આપણા સોર્સમાં દર્દીઓના પોતાના શબ્દો પણ ટાંક્યા છે, જેમ કે મારી તો કોઈ કિંમત જ નથી અથવા મને કોઈ ઇમ્પોર્ટન્સ જ નથી આપતો.
બરાબર.
તો આ ખાલી માનનો અભાવ નથી લાગતો, પણ જાણે સ્વીકૃતિ, પ્રશંસા, મહત્વ આ બધાના અભાવનો એક આખો સમૂહ છે.
હા, બરાબર. જે એમને લાગે છે કે એમને મળવું જોઈએ.
ઉદાહરણોથી આ વાત કદાચ વધુ સ્પષ્ટ થશે, ખરું ને?
હા, ચોક્કસ. અને સોર્સમાં બે બહુ સારા ઉદાહરણો આપ્યા છે. એક તો છે પેલું કુટુંબના વ્યવસાયમાં જે સભ્ય કામ કરતો હોય એનું. માનો કે એણે નવા આઈડિયા આપ્યા હોય, કંઈક આધુનિક પદ્ધતિઓ લાવીને ધંધામાં સુધારો કર્યો હોય.
હા.
પણ જ્યારે કોઈ મોટી વાત આવે, કોઈ નિર્ણય લેવાનો હોય, ત્યારે એના મતને કોઈ ભણકારે જ નહીં. જૂના વિચારોને જ વળગી રહે.
હમ એટલે એને લાગે કે
એને એમ જ લાગે કે મારા જ્ઞાનની, મેં જે કર્યું એની અહીં કોઈ કદર જ નથી. હું ગમે તેટલું કરું, મને કોઈ ગણતું જ નથી.
સમજાયું. અને બીજું ઉદાહરણ તો કદાચ ઘણા ઘરોમાં જોવા મળતું હશે, પેલું ઘરેલું સંભાળ રાખનાર વ્યક્તિનું.
હા, બિલકુલ. જે પોતાના વૃદ્ધ મા બાપની ખૂબ સેવા કરે, ઘરનું બધું સંભાળે.
દિવસ રાત એક કરે.
હા, પણ કુટુંબના બીજા સભ્યો, ભાઈ બહેન હોય કે બીજા કોઈ, એની મહેનતને સ્વીકારે જ નહીં. ક્યારેક તો ઉપરથી ટીકા કરે.
અરે રે.
નાની ભૂલો કાઢે અથવા એમ કે કે ભાઈ, બહારથી કોઈ માણસ રાખી લઈએ. એટલે એ વ્યક્તિને શું લાગે?
એ જ કે હું આટલું બધું કરું છું, પણ જાણે મારી કોઈ કિંમત જ નથી.
બરાબર. જાણે આ બધું તો મારી ફરજ જ છે ને. એટલે બંને કિસ્સામાં જે કેન્દ્રની ભાવના છે એ એક જ છે કે મારા હોવાપણાનું, મારા યોગદાનનું કોઈ મૂલ્ય નથી.
હમ.
હવે અહીંયા એ સમજવું બહુ રસપ્રદ છે કે આ જે ભાવના છે એ પેલી Respected desires એટલે કે આદરની ઈચ્છાવાળી રૂબ્રિકથી કઈ રીતે જુદી પડે છે.
હા, એ મહત્વનું છે.
કારણ કે Respected ડિઝાયર્સમાં કેવું હોય, વ્યક્તિ અપમાન સહન ના કરી શકે. એને એમ જ હોય કે મને આદર મળવો જ જોઈએ, એ સ્પષ્ટપણે માંગે છે.
રાઈટ, એકદમ તીવ્ર લાગણી હોય આદર માટેની.
હા, જ્યારે valued he is not એનાથી વધારે વ્યાપક છે, એનું ક્ષેત્ર મોટું છે.
એટલે કે એમાં આદર તો ખરો જ, પણ સાથે સાથે પ્રશંસા, સ્વીકૃતિ, મહત્વ, આ બધાનો અભાવ પણ આવી જાય.
બરાબર.
અને આ જ વસ્તુ એને પેલી ડિલ્યુઝન Appreciated not, એટલે કે પ્રશંસા નથી મળતી એ ભ્રમણાથી પણ અલગ પાડે છે, બરાબર ને?
બિલકુલ. આ ભેદ સમજવો ખરેખર બહુ જરૂરી છે.
કેમ કે શબ્દો ક્યારેક સરખા લાગે પણ.
હા, Appreciated not ક્યારે આવે? જ્યારે વ્યક્તિએ કોઈ ખાસ કામ કર્યું હોય, કંઈક દિલથી કર્યું હોય અને પછી એની કોઈ કદર જ ના કરે. ઉલટાનું કોઈ પૂછી નાખે કે તમે અમારા માટે શું કર્યું છે. જ્યારે valued he is not એનાથી પણ ઊંડું છે. અહીં તો વ્યક્તિના આખા અસ્તિત્વને, એના યોગદાનને જ જાણે નકારવામાં આવે છે, જાણે એનું હોવું જ મહત્વનું નથી.
ઓહ, આ તો ઘણું ગંભીર છે.
હા, એ કે આ કોઈ એક કામની કદર ન થવા કરતા ઘણી મોટી અને ગંભીર લાગણી છે અને આ ભેદ પારખવો ઉપચાર માટે બહુ જ નિર્ણાયક બની શકે.
તો માની લો કે આપણે આ ચોક્કસ મૂલ્યહીનતાની લાગણીને ઓળખી લીધી, જે ફક્ત આદર કે પ્રશંસાના અભાવથી અલગ અને વધુ ઊંડી છે. તો પછી હોમિયોપેથી આને કઈ રીતે જુએ છે? સોર્સમાં એવું છે કે જ્યારે આ મુખ્ય લાગણી સાથે બીજી અમુક ભાવનાઓ જોડાય ત્યારે એ ચોક્કસ ઉપાયો તરફ સંકેત કરે છે.
હા, બરાબર. દાખલા તરીકે, જો આ ઓછું મૂલ્ય અંકાવાની લાગણી હોય અને સાથે સાથે અવગણનાને કારણે વ્યક્તિમાં તીવ્ર ગુસ્સો પણ હોય, પેલો એંગર નેગ્લેક્ટેડ વાળો ભાવ, તો source Radium Brom Radium Brom તરફ ઇશારો કરે છે.
હા
Radium Brom ઘણીવાર એવી સ્થિતિઓ સાથે જોડાયેલું છે જ્યાં અવગણના પ્રત્યે એકદમ ઊંડી અને તીવ્ર પ્રતિક્રિયા હોય.
રસપ્રદ. અને જો વ્યક્તિને એવું લાગે કે જાણે મારો ઉપયોગ કરીને મને ફેંકી દીધો છે, યુઝડ એન્ડ ડિસ્કાર્ડેડ જેવી ફિલિંગ આવે તો? જાણે એમનું મહત્વ ખાલી જરૂરિયાત પૂરતું જ હતું.
હા, જો એવી લાગણી મુખ્ય હોય કે મારો ઉપયોગ કર્યો અને પછી મને નીચો દેખાડીને ફેંકી દીધો, તો એવા કિસ્સામાં Polyster.
Polyster.
ઓકે. અને ત્રીજો એક ઉપાય છે Bellis Perennis.
Bellis Perennis.
હા, આ એવા લોકો માટે છે જેમને કુટુંબ તરફથી સતત દુર્વ્યવહાર મળતો હોય, અવગણના થતી હોય, મહત્વ ના અપાતું હોય, પણ તેમ છતાં એ લોકો એમ કહીને કે છેવટે એ મારું કુટુંબ છે, એ કુટુંબ સાથે જ જોડાયેલા રહેવા માંગે છે.
હમ.
એક પ્રકારનું બંધન અને ઈજા બંને સાથે હોય એમ.
બરાબર. બેલિસ પેરેનિસ ઘણીવાર આવી આંતરિક ઈજાઓ અને એવા બંધનો સાથે જોડાયેલું જોવા મળે છે.
તો એનો અર્થ એ થયો કે આ રૂબ્રિકને એકલું જોવું પૂરતું નથી. એની સાથે કઈ બીજી ભાવનાઓ જોડાયેલી છે, વ્યક્તિના સંજોગો કેવા છે, એ બધું યોગ્ય ઉપાય નક્કી કરવામાં ચાવીરૂપ ભાગ ભજવે છે.
અત્યંત મહત્વની વાત. અને આપણા સોર્સમાં પણ વારંવાર આના પર ભાર મુકાયો છે કે કોઈ પણ રૂબ્રિકને એના સંદર્ભ વગર ના લેવું જોઈએ. દર્દી જે શબ્દો બોલે છે એના શાબ્દિક અર્થ પર સીધા જવાને બદલે એની પાછળની જે મુખ્ય લાગણી છે, જે મૂળ કારણ છે, એ સમજવું બહુ જ અનિવાર્ય છે.
હા કોના દ્વારા એમને આવું લાગે છે, કઈ પરિસ્થિતિમાં વધારે લાગે છે, એમની આખી સ્થિતિ શું છે.
બરાબર. આ બધું જ ધ્યાનમાં લેવું પડે. ખાલી એક રૂબ્રિક પકડીને ના ચાલે.
તો આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે "Delusion valued, he is not" એ ખરેખર એક ઊંડી, વ્યક્તિગત અને જટિલ લાગણી છે.
હમ
અને એને સમજવા માટે ખાલી શબ્દો પૂરતા નથી, પણ દર્દીની આખી વાત, એનો સંદર્ભ અને એની સાથે જોડાયેલી બીજી લાગણીઓ, આ બધાની ઊંડી સમજ જરૂરી છે.
હમ બિલકુલ સાચું. અને આ ચર્ચા અહીંયા એક બીજો વિચારવા જેવો પ્રશ્ન પણ મૂકી જાય છે.
કયો?
આપણે અત્યાર સુધી મોટે ભાગે કુટુંબ અને ઘરના જ ઉદાહરણો જોયા, ખરું ને?
હા, એ વાત સાચી.
પણ વિચારો કે જો આ જ ઓછું મૂલ્ય અંકાવાની લાગણી કોઈને પોતાના કામના સ્થળે, એટલે કે ઓફિસમાં, કે પછી વ્યવસાયિક સંબંધોમાં અથવા તો મિત્ર વર્તુળમાં પણ જો ઊભી થાય, તો શું એના પાસાઓ અલગ હોય?
હમ હા
એની સાથે જોડાયેલી ભાવનાઓ કદાચ જુદી હોય?
હમ સારો મુદ્દો છે.
અને તો પછી એના માટેનો જે સંભવિત ઉપચારાત્મક અભિગમ છે, શું એ પણ અલગ હોઈ શકે?
ખરેખર આ એક વધુ ઊંડાણપૂર્વક વિચારવા જેવો મુદ્દો છે. કદાચ આપણે ભવિષ્યમાં આના પર પણ વાત કરી શકીએ.
ચોક્કસ.